એક બાજુ MORBI જિલ્લામાં ટંકારા બેઠકની પેટા ચૂંટણી થોડા દિવસોમાં યોજાવાની છે, તો બીજી બાજુ ખુદ કોંગ્રેસના પ્રમુખ BRIJESH MIRAJA આજે પોતાના કાર્યકરો સાથે ભાજપમાં ભળતા રાજકોટ સહિત સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ટંકારા બેઠકની આવનારી પેટા ચૂંટણી માટે પહેલા CONGRESS તરફથી ઉમેદવાર તરીકે દિલીપ સરાડવાનું નામ જાહેર કરવામાં આવ્યું હતું અને બાદમાં શંકરસિંહ વાઘેલાના ખાસ મનાતા લલિત કગથરાનું નામ જાહેર કરવામાં આવતા નારાજ થયેલા MORBI જિલ્લા CONGRESS પ્રમુખે કોંગ્રેસને રામ રામ કરી દીધા. જોકે મેરજાએ ભાજપમાં ભળવા માટેનું કંઈક અલગ જ કારણ આપ્યું.
જી ના, હું મારા આત્માના અવાજને અનુસરીને જોડાયો છું. CONGRESS પક્ષમાં પણ હું મારો માન અને મરતબો હતો, પ્રદેશના મહામંત્રી સુધી પહોંચ્યો છું. ટંકારા પડધરીમાં એક સામાન્ય ખેડૂતના દીકરા, જમીની ધરોબો ધરાવતા બાવનજીભાઈ મુરજી બાવનજીભાઈ મેતલિયાને પસંદ કરે છે, ત્યારે તેમના તરફથી હું આકર્ષાઈને હું આ રીતે જોડાઈ રહ્યો છું.
એક બાજુ કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરા રાજકોટમાં સરદાર પટેલને ફુલહાર કરવા માટે આવ્યા હતા, તો બીજી બાજુ MORBI કોંગ્રેસના પ્રમુખ BRIJESH MIRAJA પોતાના ટેકેદારો સાથે ભાજપમાં ભળતા હતા. ચૂંટણીમાં પક્ષ પલટો સામાન્ય ઘટના છે તેવી વાત કોંગ્રેસના ધારાસભ્ય રાઘવજીભાઈ પટેલે મીડિયા સાથે કરી હતી.
જુઓ, દરેક પાર્ટીઓમાં ચૂંટણી વખતે પક્ષ પલટા અને આ બધું થતું રહે છે, પણ લોકો તો જે તે પક્ષ સાથે જોડાયેલા હોય છે એ પક્ષ સાથે જ રહે છે. ભૂતકાળમાં લોકસભાની અને ધારાસભાની ચૂંટણીઓમાં આવું થયું છે.
કાઉન્ટિંગનું હું ના કહું તમને, પણ જીત મારી નિશ્ચિત છે.
અત્યાર સુધી ભાજપ જીતતું આવે છે, શું કહેશો?
એ ભાજપ જીતતું આવતું તું એ ભૂતકાળ થઈ ગયો, હવે CONGRESS જીતતું આવશે.
કોંગ્રેસના પ્રમુખ જ અત્યારે ભાજપની અંદર ભળ્યા છે, શું કહેશો? કોંગ્રેસની અંદર અંદરો અંદર જૂથવાદના કારણે.
એ એ બધું તો વર્ષો ત્યાં જે કંઈ હોય એ થાય. આમાં તો વરસાદ આવે એટલે ટાઉ ટાઉ જે થાય.
BRIJESH MIRAJA છેલ્લા ત્રીસ વર્ષથી રાજકારણમાં સક્રિય હતા. ટંકારાની બેઠકને લઈને આમ પણ CONGRESS માટે આકરા ચઢાણ હતા. હવે ખુદ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાજપમાં ભળી જતા CONGRESS માટે આ બેઠક જીતવી વધુ મુશ્કેલ બની ગઈ છે. રાજકોટથી કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Parakramsinh Jadeja, bureau report, V T V news.